હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સિંગની ચીક્કી બનાવશું. તો સિંગની ચીક્કી બનાવવા માટે આપણે આ સિંગ લીધી છે, એક વાટકો આ રીતના આપણે લીધા છે દાણા, અને આપણે ગોળ લીધો છે અને થોડુંક આપણે ઘી લીધું છે. તો પહેલાં આપણે સિંગને શેકી લેવું. શેકીને આપણે એને ફોતરા એના કાઢી નાખીશું. તો આપણે સિંગને શેકી લેવું. ફોતરા એના તડતડ થાય ત્યાં લગી આપણે આને શેકવાની છે, દાઝવા નથી દેવાની. આપણે તડ તડ થવા માંડી સિંગ. તો આપણે ફોતરા ઉખડે એ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને એને ઉતારી લેવું. ઘડીક આપણે ઠરવા દેવી છે. આમાં આપણે ઠરવા દેવું અને પછી આપણે આ કપડામાં એને આમ ઘહી નાખશું એટલે એના બધું ફોતરા ઉખડી જાય. તો ઘડીક આપણે ઠરવા દેવું. તો આપણે થોડી થોડી ઠરી ગઈ છે, હજી થોડી થોડી ગરમ છે. તો આના ફોતરા આપણે આ રીતે કપડામાં રાખી અને આપણે ઘહી નાખશું, ફોતરા ઉખેડી નાખશું. આ રીતે કપડામાં નાખી દેવાના. પછી એને આપણે આવી રીતે આમાં આમાં સોળી નાખવાના એટલે એને ફોતરા બધા ઉખડી જાય. તો આપણે બધા ફોતરા ઉખેડી લીધા. તો આને આપણે આ રીતે કાઢી લેવું. કોક ફોતરું રહી જાય તો એને આપણે કાઢી લેવું. આ રીતે આપણે બધા ફાડા કાઢી લેવું. તો આપણે ફોતરા એકદમ સરસ કાઢી લીધા છે. તો હવે આપણે પાક લેવાનો છે. તો આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખશું, એમાં આપણે એક ચમચી ઘી નાખશું.
ઘીને આપણે ગરમ થવા દેવું. ઘી આપણું ઓગળી ગયું છે, તો હવે આપણે ગોળ નાખી દેવું પાયો લેવા માટે. તો આપણે ગોળને એકદમ સરસ ઓગાળવાનો છે. આપણે પાણી નથી નાખવાનું, એમને ઓગાળવાનો છે. હાસું તો આપણે ગોળને પાઈ લેવાનું જ હાસું છે. આમાં આપણો ગોળ એકદમ સરસ ઓગળવા મળ્યો છે. આપણે વેતરીને લીધો, સાકા હું એ વેતરી નાખ્યો તો સરસ. જો ગોળનો એકદમ સરસ આપણે બદામી કલર જેવો થઈ જાય આ લગી રાખવાનો. તો આપણે જરીક જોઈ જોઈ, આ પાણી લીધું છે, પાણીમાં થોડુંક આપણે લઈને જોઈ જોઈ આપણે જોઈ જોઈએ. આમાં આ આપણે કટનારી થઈ જાય છે. તો હવે આપણે પાયો આવી ગયો છે એકદમ સરસ. તો હવે આપણે સિંગ નાખી દેવું, ગેસને બંધ કરી દેવું. હવે આપણે અહીંયા નીચે રાખી દેવું, પગથી કરી નાખશું. આ રીતે આપણે પગથી પગથી કરી નાખવાની, હાથ બળે નહીં એ રીતે. તો આ વાટકો લઈને આ રીતે આપણે દબાઈ દઈશું.
તો આ રીતે આપણે એને દબાવી લેવું અને તરત જ આપણે એને ઓલી પાડી લેવાની છે. થોડુંક આપણે વેવણા હું આમ કરી લેવું અને તરત જ આપણે ગરમે ગરમ જ એને ઓલી કરી નાખવાની છે. એકદમ સરસ ભેગી થઈ જાય એવી. ગરમે ગરમ જ કટિંગ કરી લેવાનું છે, નકર પછી થાય નહીં. તો આ રીતે આપણે કટિંગ કરી લેવું. તો આ રીતે કટિંગ કરી લેવું. આપણે કટિંગ થઈ ગઈ તો ઘડીક આપણે એને ઠરવા દેવું પાંચ મિનિટ. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આ ઉસકાવીને જોઈ જોવું. એકદમ સરસ થઈ ગઈ છે. એકદમ મસ્ત બની ગઈ છે સિક્કી. તો આપણે બધા પીસ તૈયાર કરી લીધા, તો સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગઈ છે, ખખડે એવી થઈ ગઈ છે. એકદમ મસ્ત બની ગઈ છે આપણે સિક્કી. આપણે ટૂંકા પીસ છે એ છે. તો જો એકદમ સરસ ખખડે એવી થઈ ગઈ છે, જો કટકા થઈ જાય એવી. તો તૈયાર છે આપણી સિંગની સિક્કી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી સિંગની સિક્કી.